માય કે માને કઠો દોમીને આતા દેના આતા દે ને તું સાંગા તુડા બાશ નમસ્કાર ઘાલી મય કઠખાળો માલા તું ખાઈ આતા છોડ એ એ એ એ યો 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 આ નિખરા પૂછ તો બોલ નખરાય નખરાય ક જવળી એ એ એ હો સાંગા નખરાય ક જવળી નખરાય હુમ મામો જે બોલ એ નિખરામ ન બરોબર જા

બોલું <laughs> লেইজেমে কু ছেদ ু সমজা অখা বেশস সলেশন করু না আ আ অরাত বল বলরানিত ক ককাজ আই লেই জেরমে তুমি বেশতায়?

આપ આપણે લેવલા અંગ્રેજી આપણા ધોડા નિગમત પાજે અંગ્રેજીમાં બોલા ના કઈ સિ কাজি ইনি ইনি ফা ইনি ইনি ফা মঙ্গকাই তুলা নাই সামজে নাই ইনি ইনি শেদওয়ারনি ফব আনে ফা মজা খল ইনি ইনি ফা মজা আযে ভাপাতো সভাজাই তাশযা খান পালা পারকি থুডান যেলা চেলা তুকি ভায়া য়াজি আদা ভোরসা পশনা আপালা কনি পটি পাইজে থুডান � મને હાથેલ હાથ હાલ અને પાલન તો પાલ ડોકલા અને કંબર હાલેલ તો કંબર હાલ આપણે હાથ હાલેલ હાથ હાલ પાય હાલ પાલવલા કંબર હલીલ કંબર હાલુલા જી હાલ તેને અગાડ તો કરે બાળો ઘર જાને કા નહી અને કંગ મસ્ત મટન ખાવાના બોકડે ના ખાઈ આજે બોકડિયા ખૂડા સામાજી હાલતી હાલવાના મેં હાલવાને માંગો હતા તુને બહુ શિક્ષક કને કશે કે કરી હાલવાને માંગા આપલા કાય ને શેર মস্ত মান মরিজা আসা গান মরিজা